ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ચાર રસ્તા નજીક વર્ષો જૂની મચ્છી માર્કેટના મચ્છી વેપાર સાથે સંકળાયેલી મહિલાઓની વેપારીઓની હાલત અત્યંત દયનીય થવા પામી છે. ભરૂચના વોર્ડ નંબર દસ ચાર રસ્તા નજીક વર્ષોથી ભરૂચ શહેરના માછીમાર સમાજ દ્વારા મચ્છીનો વેપાર કરવામાં આવી રહ્યો છે. ભરૂચનું સૌથી જૂનું કહેવાતું મચ્છી માર્કેટ નગરપાલિકાની સફાઈ અભિયાનનું કુલ ખુલતું હોય તેમ જણાઈ આવ્યું છે. ભરૂચ શહેરમાં વર્ષો જૂના મચ્છી માર્કેટ ચાર રસ્તા સ્થિત સ્થાપિત કરવામાં આવ્યું છે, જે બાદ શહેરનું જેમ જેમ વિસ્તરણ થયું તેમ તેમ વેપારીઓ અને મચ્છી માર્કેટમાં વધારો જોવા મળ્યો. ભરૂચ નગરપાલિકા હસ્તક શહેરમાં દાંડિયા બજાર અને ચાર રસ્તા સ્થિત એમ બે માર્કેટ આવેલા છે, જેમાં સૌથી જૂનું માર્કેટ ચાર રસ્તા સ્થિત આવેલું છે, જે વર્ષોથી માછીમારના વેપાર માટે જોડાયેલા લોકો માટે વરદાન સાબિત થતું આવ્યું છે. પરંતુ ઘણા સમયથી નગરપાલિકા દ્વારા માર્કેટમાં સફાઈ વેરા સહિતના વેરા ઉઘરાવવા છતાં કોઈપણ જાતની તકેદારી ન રાખતા માર્કેટમાં વેપાર કરવા આવતા મહિલાઓ અને ગ્રાહકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે મીડિયા સમક્ષ નગરપાલિકા સામે આક્રોશ ઠાલવતા કેટલીક મહિલાઓએ જણાવ્યું કે ઘણા વખતથી માર્કેટમાં કોઈપણ જાતની સાફ સફાઈ કરવામાં આવી નથી નથી કચરો ઉઠાવવા માટે અહીંયા કોઈ આવતું નથી. સાથે સાથે ચારથી પાંચ વખત રજૂઆત કરવા છતાં નગરપાલિકા સત્તાધીશોનું પેટનું પાણી પણ હલતું નથી. જો આવનાર સમયમાં વહેલી તકે જો આનું નિરાકરણ નહીં આવે તો બધી જ મહિલાઓ કચરો નગરપાલિકામાં ઠાલવી દેશે તેવો વિરોધ નોંધાવ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
કેટલા વર્ષથી ધંધો કરો, પછી જે તકલીફ છે?
મારું નામ લલિતાબેન છે. અમે ઘણા વર્ષો મચ્છી બજાર ધંધો કરીએ છીએ, તો પણ આમાં મચ્છી બજાર સુધરતી નથી ને એટલું ગંદવાળ બહુ થયેલો છે, તો સુધારવાની કોશિશ કરો સાહેબ.
સામે જોઈને બોલજો. શું તકલીફો છે તમારે?
આ મચ્છી બજાર લોકો પડી બહુ જાય છે ને વાગે ને લોકોના થાપડા તૂટી જાય, બહુ કચરું લેવા કોઈ આવતું નથી. તમે કેવી રીતે મચ્છી બજાર ધંધો કરી શકીએ?
તમે રજૂઆત કરી કોઈને?
હા, અમે રજૂઆત કરી, કોઈ આવતા નથી. મ્યુનિસિપાલિટી કેટલે વખત ગયા આવ્યા, બધા બાય બાય માણસો ગઈને આવ્યા, પણ કોઈ કરતા જ નથી, કોઈ કામ જ નહીં કરતું.
માલે ખારા છે, સારા નહીં તો એટલાને એટલા ખારા પડેલા છે. માલે કઈ વેચાતો. મેં સોના પાંચસો એલા મેં તો હારા લેતા ને આ મોરેલા તો જો સોની કેટલાનું? રેલા પાણીમાં મારો બધો માલ ગહલાઈ ગયો. આ રેલા પાણીમાં બધું જતું રહ્યું. આ કાપ આ કાપવાનું બી જતું રહે. હજાર હજાર રૂપિયાના લાવ્યા. અમે રનાયેલી બાઈ કેવી રીતે ધંધો કરીએ? તે બી અમને સાયની આલી પાંચ પચીસ રૂપિયાની. બધાનું એમ લખી ગયા. તમારી બજારમાં લખવાની આવ્યા. હા, રમીલાબેન.
કેટલા ટાઈમથી ધંધો કરો છો?
અમે પંદર સોળ વર્ષ ત્યાં ધંધો કરીએ. પહેલા મહિનામાં બે ફેરી માર્કેટ ધોવા આવતી હતા. હવે કોઈ મહિનામાં એક ફેરી જોવા રાજી નથી બજારમાં. વર્ષો વર્ષના હવે અભિક બજાર ચાલે. અમે કેટલી ફેરી નગરપાલિકામાં જી આવે, કોઈ સાંભળતા નથી. આ માલ બગડતો મેલીને અમે નગરપાલિકામાં જતા રહ્યા. અમે બાલ બચ્ચાને પાંચ રૂપિયાનો ધંધો કરીએ, આની રીતે ધંધો કરીએ, છોકરાના લીધે ધંધો કરીએ ને આજે અમારો માલ બધો રખડતો, બધો જ અવો ને અવો જંતુ ચાલે માલમાં. હવે કેવી રીતે અમે વેચીએ ને કેવી રીતે ધંધો કરીએ? કઈ અમારું સાંભળતા નથી.
તમે કોઈ નેતાઓને રજૂઆત કરી આ વસ્તુ?
તો એ મહેતાને બી કઈ મહેતા બી નથી સાંભળતા. નગરપાલિકામાં છ ચાર પાંચ પાંચ ફેરી મહિનામાં જ જઈએ અમે, તોય અમારો સાંભળતા નથી. પછી એના કરતા સીલ મારી દેવો, નહીં તો પછી અમને દિવસના પાંચસો રૂપિયા રોજ આપો કે મેં બાલ બચ્ચા ખાઈએ, નહીં તો બજારમાં સીલ મારી દેવો.